કચ્છના મોટા રણમાં અને ખાસ તો કડોલ, નેર, બાનિયારી, ચોબારી, ભરૂડિયા રણ વિસ્તારમાં જ્યાં મીઠું પકવવાની સિઝન પૂરજોશમાં ધમધમી રહી છે, હજારો એકર જમીનમાં મીઠાના અગરો તથા વાહનો ધમધમી રહ્યા છે. એવા સમયે કચ્છ જિલ્લા માતૃભૂમિ ગૌરક્ષા સમિતિના પ્રમુખ શિવભા જાડેજાએ રણમાં દૂર દૂર સુધી પ્રવાસ કરીને નાના અગરિયાઓને નામે જે પ્રકારે મોટા ભૂમાફિયાઓ રણમાં અવૈધ કબજે જમાવીને સરકારી સંપત્તિને લૂંટી રહ્યા છે. સરકારી સંપત્તિની લૂંટ સાથે સાથે રણમાં વિચરતા ઘુડખર જેવા અલભ્ય પ્રાણીઓને તથા પર્યાવરણને નુકસાન પહોંચાડી રહેલ છે. આખા વિસ્તારમાં નાના મજૂરો કે અગરિયાઓ ક્યાંય જોવા મળેલ નથી એવું શિવભા જાડેજાએ જણાવેલ. આખા રણમાં મોટાભાગના કામ હિટાચી, જેસીબી, લોડર, ટ્રેક્ટર, ડમ્પરો દ્વારા કરાતા હોવાનું શિવભાઈએ જણાવેલ. આમ સરકાર દ્વારા આ અભયારણ્ય રણ વિસ્તારમાં કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવે અને ગેરકાયદેસર મીઠાના કારખાના તથા હજારો એકરના દબાણો દૂર કરાવી પર્યાવરણ તથા સરકારને થતા નુકસાન બંધ કરાવવા જોઈએ. પ્રકાશ મહેશ્વરી, Kushal Kutch, Bhachau, Kutch.
Shivbha Desalji, ગામ રામવાવ. જે અત્યારે અમે પાંડિયારીથી કડોલ વિસ્તારની અંદર આ કારખાનામાં બધે આવ્યા હતા. લાખો એકરનું દબાણ છે અને ગોવિંદસિંહ સરવૈયાએ મને ભુજ પણ આના માટે લેટર બોલાવ્યો હતો કે તમે સાબિત પુરાવા દો. મેં પુરાવા પણ અગાઉ દીધેલ છે, તે તો પણ હજી તપાસમાં ગોવિંદસિંહ આવ્યા નથી. આરએફઓ સાહેબ ને ડીએફઓ સાહેબ કડોલ રણની અંદર હું અત્યારે પણ આવ્યો છું. આ તમારા મારા નજરના સામે 30 થી 35 હિટાચી ડમ્પર હાલે હેર્યા, તો આ કેનો નવો કામ છે? અને પેલા આ કામ મારા જાણ્યા મુજબ કે બાબુ ભીમાનો હતો, અત્યારે કોકે લઈ લીધો હશે, જે જેનો એની મરજી માલિક છે. પણ લાખો એકરનો દબાણ કડોલ રણની અંદર મારા ભેગે અધિકારી આવે તો હું ખુદ બતાવવા તૈયાર છું. અને અમે સરકારની મદદ કરી છે, કેમ કે આ ધોરા મીઠાના પૈસા જો સરકારની તિજોરીમાં જાય તો આમ પબ્લિકને પણ કાંઈ સરકાર સહાય કરે, આ સરકારને જ મળવો જોઈએ. પણ એના લીધે આ ભૂમાફિયાને અત્યારે ખુલ્લે આમ કડોલ રણની અંદર દબાણ કરે હેરા. નવા પારા અત્યારે હાલના છે, અત્યારે 100 થી 150 ડમ્પર હાલે હેરા મારા નજરના સામે. અને એ લોકો એમ કહે કે રણમાં આવે તો અમે મારશું, તો રણની અંદર આવું છું અને આવતો જ રહીશ જીવીશ ત્યાં સુધી. જે અમારે ગૌરક્ષક ટીમની અંદર અમે જે બચાવ કરીએ છીએ, ગૌચર જમીન અભયારણ્ય બચાવીએ છીએ અને સરકારને જાગૃત કરીએ છીએ. પણ આ એમ કહે છે કે સરકાર અમાને કાંઈ કરવાની નથી, કિનાલ અમે લાયા છીએ અને મીઠાના અહીંયા ઉપર કાયદેસર થવો જ જોઈએ, નહીં થાય કોઈ અમારી જે અમે લડી રહ્યા એમાં કોઈ જાનહાની આવી તો આ કડોલ વિસ્તારના મીઠાવાળા છે અને એમાં બાબુભાઈનો તો લગભગ લાખો એકડમાં દબાણ છે, અનેક કારખાના છે, ખોટા પાડે છે. અધિકારી આવતા જ નથી, રિશ્વત લે એવો લાગી જ રહ્યો છે.
જય ભીમ. મારી સાથે છે કચ્છ જિલ્લા માતૃ ભૂમિના ગૌરક્ષક દળના જિલ્લા પ્રમુખ શિવભા દેસરજી જાડેજા. એમના દ્વારા લગભગ આજ છેલ્લા 2 મહિના ત્યાં મીઠાના કારખાના બાબતે અરજીઓ દેવાઈ રહી છે અને સરકારી તંત્ર દ્વારા એમને કોઈ જવાબ નથી મળી રહ્યો. હાલે મીઠાના ભૂમાફિયાઓ કડોલ, નેર, અમરસરની લગભગ લાખો એકર જમીનમાં દબાણ કરી અને વ્હાઈટ મીઠાનું કાળું નાણું કરી રહ્યા છે. તે બાબતે એમને માહિતી માંગેલ છે, નાયબ કલેક્ટરશ્રીને રૂબરૂ મળેલ છે, છતાંય આજથી સુધી કોઈ કાર્યવાહી થતી નથી. જ્યારે એક નાનો વ્યક્તિ કોઈ 5 એકર પર દબાણ કરે ત્યારે સીધી એના ઉપર લેન્ડ ગ્રાફિંગ દાખલ કરવામાં આવે છે અને આવા મોટા ભૂમાફિયા ઉપર કોઈ કાર્યવાહી થતી નથી. એનું મુખ્ય ને મુખ્ય કારણ મને એવું દેખાઈ રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક સરકારી તંત્ર જે છે તે આ મીઠાઓના કારખાનાઓ સાથે મિલીભગતમાં છે. આ એમને પણ મોટી રકમ મળી રહી એવું દેખાઈ રહ્યું છે જાહેર. આ શિવભા જાડેજા લગભગ છેલ્લા 2 મહિના થયા આ બાબતે અનેક રજૂઆત કરી છે, અનેક વખત ધરણા કર્યા છે, ત્યાં સ્થાનિક મુલાકાત લીધી છે, પણ કારખાના એમને એમ ચાલુ છે, ઓવરલોડ ગાડીઓ ચાલુ છે, જેના કારણે 2 દિવસ પહેલાં જ ભચાઉમાં એક અકસ્માત થયો અને એક વૃદ્ધ ડોશી માતાનું મૃત્યુ થયું. આવા જવાબદારો સામે સરકારી તંત્ર કોઈ કાર્યવાહી નથી કરતું. એનું કારણ મુખ્ય એ જ દેખાય છે કે ક્યાંક ને ક્યાંક આ સરકારી તંત્રને મોટે પાયે હપ્તો મળી રહ્યો છે અને આનો હપ્તો એટલા સુધી જાણવા મળે છે કે આ મંત્રીઓ સુધી આના હપ્તો પહોંચી રહ્યા છે. આમાં અમુક ભાજપના મોટા માથાઓ છે જેના નામ અમે ટૂંક સમયમાં જાહેર કરશું, કારણ કે આ જે કારખાનાઓ છે તે બધી તમામે તમામ અભયારણ્યની જગ્યા છે અને નાયબ કલેક્ટર દ્વારા અત્યારે શિવભા દેસરજીને એવું કહેવામાં આવેલ છે કે આમાં સ્ટે લેવામાં આવેલ છે. જો ખરેખર આમાં સ્ટે લેવામાં આવેલ હોય તો એ સ્ટેની કોપી આપે અને કેટલા નામજોગ સ્ટે, કેટલા કારખાનાઓને સ્ટે આપેલ છે તેની નામજોગ માહિતી અમને આપે. અને હમણાં એ ટૂંક સમયમાં એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, 40 જણાના જેમાં નામ છે, એ એવું બતાવવામાં આવ્યું હતું કે અમુક તોડબાજ ટોળકીઓ દ્વારા મીઠાના કારખાનાઓને દબાવવાની કોશિશ કરી રહ્યા છે. તો એ ટોળકીને હું કહેવા માંગુ છું કે તમારા જે 40 જણાના નામ છે તે 40 જણાના નામ ઉપર જો કોઈ લીગલી કાયદેસર મીઠાનું કારખાનું હોય તો 10 દિવસની અંદર તમે પ્રૂફ રજૂ કરજો, નકર તમામ અધિકારીઓ વિરુદ્ધ હું હાઈકોર્ટમાં અપીલ દાખલ કરી અને તમામે તમામ અધિકારીઓને હાઈકોર્ટમાં લઈ જઈશ અને આના જવાબ માંગીશ. જય ભીમ, જય ગૌ માતા.